નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, પીએમ ગ્રામીણ આવાસ યોજના 2025 કે જે યોજના અંતર્ગત આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી મિત્રો અમે આપને જણાવવાના છે. મિત્રો, આ યોજના અંતર્ગત 1,20,000ની સહાય કેવી રીતે આપવામાં આવે છે એમના વિશે જોશું, કોને કોને આ યોજનાનો લાભ મળી શકશે એમના વિશે જોશું, તેમજ જરૂરી પુરાવા કયા કયા રજૂ કરવાના રહેશે, ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ રહેલી છે, સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવવાના છે. મિત્રો, ફોર્મ ભરતા પહેલાં આ વિડીયો અંત સુધી જોઈ લેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, સરકારની આ પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા અરજદારને રૂપિયા 1,20,000ની આર્થિક સહાય આપવામાં આવે છે, જે અરજદારના ખાતામાં કુલ 3 હપ્તાની અંદર રૂપિયા 40-40 હજારના આમ કરીને મિત્રો 3 હપ્તાની અંદર અરજદારના બેંક એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. પરંતુ મિત્રો, અરજદાર પાસે પૂરતા પુરાવા હોવા જરૂરી રહેશે. તેમજ મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના માટે જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સી દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. મિત્રો, શું આપના ગામમાં સર્વે હાથ ધરવામાં આવ્યું છે? શું આપના ઘરે સર્વે આવ્યું હતું? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ મિત્રો, હવે ગ્રામ્ય કક્ષાએ પણ પ્રધાનમંત્રી આવાસ યોજના માટે લાભ ગરીબ વર્ગના લોકોને મળી રહે તે હેતુસર જિલ્લાની ગ્રામીણ વિકાસ એજન્સી અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજના 2025 માટેના એક સર્વેનું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, ગામો ગામ જઈ અને જે જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સી અંતર્ગત સર્વે હાથ ધરવામાં આવેલું છે. તેમજ મિત્રો, સરકાર દ્વારા આ પીએમ આવાસ યોજના માટે રૂપિયા 1,20,000ની સહાય નવા સર્વે પ્રમાણે વ્યક્તિગત ધોરણે આપવામાં આવશે. તો મિત્રો, જે પાત્ર હશે તે જ અરજદારને આ સર્વે અંતર્ગત સરકાર દ્વારા આ સહાય પેટે આપને રકમ ફાળવવામાં આવશે. તેમના પછી મિત્રો વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના 2025ની જરૂરી બાબતો શું ધ્યાનમાં રાખ્યા જેવી છે કે જે આપની પાસે જો આમાંથી કોઈ પણ એક વિકલ્પ હશે તો આપ આ યોજના માટે પાત્ર રહેશો નહીં. તો મિત્રો, સૌપ્રથમ તો વાર્ષિક આવક અરજદારની 6 લાખથી વધુ ન હોવી જોઈએ. અરજદાર ઇન્કમ ટેક્સ ન ભરતો હોવો જોઈએ. બિન કૃષિ ઉદ્યોગ ધરાવતા ન હોવા જોઈએ. તેમજ ફોર વ્હીલર ન હોવી જોઈએ. ઘરનો કોઈ પણ સભ્ય સરકારી નોકરી ન કરતો હોવો જોઈએ. તેમજ પરિવારના કોઈ પણ સભ્યની માસિક આવક રૂપિયા 15,000થી વધુ ન હોવી જોઈએ. તો મિત્રો, જે આ 100 ઓપ્શન રહેલા છે એમાંથી કોઈ પણ એકમાં આપનો સમાવેશ થતો હશે તો મિત્રો આપ આ પ્રધાનમંત્રી આવાસ યોજના 2000 25 માટે પાત્ર ગણાશો નહીં. તેમના પછી મિત્રો, વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના 2025 માટેની અમુક પાત્રતાઓ નક્કી કરેલી છે કે ધારાધોરણો શું રહેલા છે. તો મિત્રો, અરજદારની ઉંમર 18 વર્ષથી વધુ હોવી જોઈએ. અરજદાર પાસે પાકું મકાન ન હોવું જોઈએ, એટલે કે અરજદાર પાસે જો કોઈ પણ પાકું મકાન હશે તો તે આ યોજના માટે પાત્ર ગણાશે નહીં. અને મિત્રો, અરજદારે અન્ય કોઈ યોજના હેઠળ મકાન બાંધકામ માટે સહાય મેળવેલ ન હોવી જોઈએ. એટલે કે મિત્રો, અરજદારે આંબેડકર આવાસ યોજના, ઇન્દિરા આવાસ યોજના અથવા તો કોઈ પણ યોજના હેઠળ લાભ લીધેલ ન હોય તે જ અરજદાર આ પ્રધાનમંત્રી આવાસ યોજના 2025માં ફોર્મ ભરાવી શકશે. તેમના પછી મિત્રો, વાત કરીએ કે આ આટલી પાત્રતા આપની પાસે છે, પરંતુ કયા કયા ડોક્યુમેન્ટ આપે રજૂ કરવાના રહેશે અને ક્યાં રજૂ કરવાના રહેશે, એમની ઉપર એક નજર નાખીએ તો મિત્રો, પાસપોર્ટ સાઇઝ ફોટો એક તો જરૂર પડશે, આવકનો દાખલો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, બેંકની પાસબુક, ચૂંટણી કાર્ડ, જાતિનો દાખલો, લાઇટ બિલ, મંત્રી પાસેથી દાખલા એટલે કે આકારણી અને 2 નંબરની નકલ જે લાગુ પડતી હોય તે, તેમજ મનરેગા જોબ કાર્ડ. આ એટલા ડોક્યુમેન્ટ અરજદારે રજૂ કરવાના રહેશે. ક્યાં રજૂ કરવાના રહેશે? તો મિત્રો, અરજદારે આમની ઓફિશિયલી વેબસાઇટ કે જેમનું નામ છે pmayg.nic.in, આમની ઉપર જઈ અને મિત્રો, આપે ઓનલાઈન આવેદન કરવાનું રહેશે. એમને ખાસ નોંધ લેવી. પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે એમની ઉપર જઈ અને મિત્રો, આપે આ યોજના માટે ફોર્મ ભરાવી શકશો અને આ યોજનાનો લાભ મેળવી શકશો. તેમજ મિત્રો, છેલ્લે વાત કરીએ કે આ યોજનામાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ રહેલી છે, તો મિત્રો, 31/3/2025 સુધીનો સમયગાળો રહેલો છે. 31 તારીખ સુધીમાં, ત્રીજા મહિનાની 31 તારીખ સુધીમાં આપ આ પીએમ આવાસ યોજના ગ્રામીણ માટેની જે અરજી પ્રક્રિયા ચાલુ છે તેમાં તમે આવેદન કરી શકશો અને આ યોજનાનો લાભ મેળવી શકશો.